નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમગ્ર રાજ્યમાં મેઘાએ મહેર કરી છે, પરંતુ હજી mahisagar જિલ્લામાં જોઈએ તેટલો વરસાદ વરસ્યો નથી. એવામાં કડાણા તાલુકાના ખેડૂતો ખેતી માટે પાણીની માંગ કરી રહ્યા છે, ત્યારે અધિકારીઓ ખેડૂતોની મુશ્કેલી સમજી યોગ્ય કાર્યવાહી કરવાને બદલે તુમાખીભર્યા જવાબ આપતા આશ્ચર્ય સર્જાયું હતું. અધિકારીએ જણાવ્યું કે નથી કરતા એવું છાપામાં છાપી દો, જલ્દી પાણી મળી જશે. સિંચાઈ વિભાગના આયોજન અને નિષ્કાળજીના કારણે ખેડૂતો મુશ્કેલી વેઠી રહ્યા છે. રાજ્યમાં ત્રીજા નંબરનો મહત્વનો ગણાતો kadana dam, કે જેમાંથી રાજ્યના mahisagar જિલ્લા સહિત 8 જિલ્લાઓને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. kadana dam આધારિત કડાણા ડાબા કાંઠા નહેર મારફતે mahisagarના કડાણાના 40 અને લુણાવાડાના 90 ગામને સિંચાઈનું પાણી અપાય છે. ત્યારે ડેમ નજીક આવેલ રાજનપૂર માઇનોર કેનાલ આસપાસના ગામોમાં ખેતી માટે પાણી ન મળતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી રહી છે. કેનાલ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે ખેડૂતો સમયસર ખેતી કરી શકતા નથી. હાલ રાજનપૂર માઇનોર કેનાલમાંથી નીકળતી માઇનોર કેનાલમાં પણ જાડી ઝાંખરા ઉગી નીકળતા સિંચાઈનું પાણી સદંતર બંધ છે. પાણી હોવા છતાં મુખ્ય કેનાલ તેમજ મોટાભાગની માઇનોર કેનાલોની સાફ સફાઈના અભાવે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, જેના પગલે ખેડૂતોમાં રોષની લાગણી પ્રસરી છે. જો કે હમણાં ખેડૂતોની માંગને લઈને કડાણા ડાબા કાંઠા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું, પરંતુ કેનાલની સાફ સફાઈને લઈને માઇનોર કેનાલોમાં પાણી પહોંચતું નથી. સાફ સફાઈ પેટે સરકાર લાખો રૂપિયા ખર્ચે છે, પરંતુ એ ખર્ચ ક્યાં થાય છે તે એક મોટો સવાલ છે.
હલો, માળ માઇનોર પર આ બધા ખેડૂતો રાજનપુર માળ સબ માઇનોર છે એના પર ઊભા છે અત્યારે. એની સ્થિતિ પાણી વહન કરવાની છે નહીં. અંદર આપણે ઘાસ ને બધું જોઈ શકીએ, સાફ સફાઈ કરવામાં આવેલ નથી, પાણી છોડવામાં આવેલ નથી. ખેડૂતો પરેશાન છે આનાથી. સિઝન આખી પૂરી થવા આવે ત્યાં સુધી પાણી છોડવામાં આવતું નથી અને આ પ્રશ્ન દર વર્ષે બને છે.